જિલ્લા સરકારી આગેવાનોની હાજરીમાં ઉપલેટા તાલુકાના ઢાંક જૂથ વિવિધ કાર્યકારી સહકારી મંડળી 77મી સાધારણ સભા સભાસદોની વિશાળ સંખ્યાની હાજરીમાં મળી. 77મી સાધારણ સભા મંડળીના પ્રમુખ જમનભાઈ ગેડિયા અને અધ્યક્ષના સ્થાને મળી. 77મી સામાન્ય સાધારણ સભામાં પૂર્વ ધારાસભ્ય છગનભાઈ સોજિત્રા, જિલ્લા બેંકના ડિરેક્ટરો હરિભાઈ ઠુમ્મર, નરસિંહભાઈ મુગપરા, જિલ્લા દૂધ સંઘના ચેરમેન ગોધનભાઈ ધામેલિયા સહિત સહકારી આગેવાનો હાજર રહ્યા હતા. 1500 સભાસદો ધરાવતી ઢાંક જૂથ મંડળી ચરેલિયા, વડખણ સહિતના ગામોના 900 સભાસદોની ધિરાણ કરે છે. ખેડૂતોને 0% વ્યાજે ધિરાણ આપી દર વર્ષે મહત્તમ ધિરાણ રિકવર કરી ખેડૂતોને ધિરાણનો લાભ આપી રહી છે. ખેડૂતોને ધિરાણની સાથે સાથે મંડળી દ્વારા સામાજિક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. સામાજિક પ્રવૃત્તિમાં મંડળી સભાસદોને મેડિકલ સહાય, પશુધન ખરીદી સહાય, દીકરીના લગ્ન પ્રસંગે સંબંધિત સહાય આપી રહી છે. ચોમાસાની અતિવૃષ્ટિમાં ખેડૂતોનો પાક નિષ્ફળ જાય તો પણ 0% વ્યાજે ધિરાણ આપી ખેડૂતોની મદદ કરે છે. આ સાધારણ સભા સહકારી ક્ષેત્રના ભીષ્મપિતા મહ વિઠ્ઠલભાઈ રાદડિયાની કામગીરીને યાદ કરી હતી અને ખેડૂતોના સાચા મહિષા ગણ્યા હતા.
મારું નામ જમનભાઈ માવજીભાઈ ગેડિયા, ઢાંક સહકારી મંડળીનો પ્રમુખ છું. અમારી જે મંડળી છે એ 1500 સભાસદમાંથી પૈકીમાં 900નું ધિરાણ કરે છે અને જૂથ મંડળી છે. અમારા મંડળીની કાર્યક્ષેત્રમાં વડેખણ અને ચરેલી આ દરેક મળી અને 1500 સભાસદો છે. આ ધિરાણ કરવા ઉપરાંત અમે વિવિધ પ્રવૃત્તિ પણ સોશિયલ આ ભાઈ સમાજને લગતી કરી છે. એમાં જે રેગ્યુલર સભાસદ છે એને દરેકને દર વર્ષે જે રેગ્યુલર સભાસદની દીકરીઓના મેરેજ થતા હોય તો એમાં અમે 5100 રૂપિયા એને ચાંદલા પેટે દઈ છે અને મેડિકલ જે કોઈ સરકારમાંથી એને સહાય ન મળતી હોય, બેંકમાંથી ન મળતી હોય એવા જે દર્દીઓ છે એને 5000 અમે એને મેડિકલ સહાય આપી છે. આ સિવાય અમારા જે આ કમિટી સભ્યો છે, 14ની કમિટી છે, એમાં દરેક એ સિવાય સભાસદો અમારું ધિરાણ ચાલુ થાય, ધિરાણના નિયમ એવા હોય કે 365 દી પૂરા ન થવા જોઈએ, એમાં આગલે દી પૈસા ભરવાના હોય. કોઈ પણ ખેડૂત પાસે પૈસા ન હોય તો અમે પહેલાં 50 લાખનું બેલેન્સ કરી અને પછી ધિરાણ કરી છે અને કોઈ પણ ખેડૂતને અમે મુદત વીતેલ થવા દેતા નથી. આ સિવાય સરકાર જે કાંઈ કરી શકતી નથી એ આ રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકને હિસાબે દરેક 460 મંડળીઓ છે, એ દરેકને દરેકના ક્ષેત્રમાં આજ માનો કે અતિવૃષ્ટિ થઈ અને પાક નિષ્ફળ ગયો હોય તો વગર વ્યાજે લોન બેંક અમને મંડળી મારફત સભાસદોને ચૂકવે છે. એ સિવાય આ પશુ આમ છેલ્લે હમણાં ચાલુ કર્યું પશુ સહાય, તો એમાંય વગર વ્યાજે, પણ જો એ મુદત વીતે તો એને વ્યાજ ભરવું પડે, રેગ્યુલર એ તો વગર વ્યાજે. આ સિવાય સરકાર આ કરી શકતી નથી. એ આ સહકારી ક્ષેત્રના માધ્યમથી મંડળીના આરડીસી બેંકના સહયોગથી અમે આ બધું કરી શકીએ છીએ. રહી વાત એવી કે સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાના વખતમાં આ દરેક મંડળીઓમાં દરેક સભાસદોના જે રેગ્યુલર સભાસદ હોય એનું વ્યાજ મુક્તિનું એને એલાન કર્યું. એ વખતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ એને પણ નિર્ણય કરવો પડ્યો અને કેન્દ્રમાં એને રજૂઆત કરી કે જો રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં વિઠ્ઠલભાઈ રાદડિયા આ રીતે કરશે તો આપણા હાથમાંથી ગુજરાત સરકાર વહી જવાની. તે પછી આ સરકારના મગજમાં આવ્યું અને સરકારે પણ છે ને આ વ્યાજ મુક્તિનું એલાન કર્યું. ભાઈ, એમાં એટલી ક્ષતિ રહી ગઈ કે જ્યાં એ રાષ્ટ્રીયકૃત બેંક સિવાય કોઈ પણ એને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જ્યાં પૈસા ફાળવે તો એ ખેડૂતને આપે છે, ત્યાં સુધી ખેડૂત પાસે વસૂલાત કરે છે. આ સિવાય કાંઈ અમારા જે કમિટી સભ્યો છે એમાં દરેક જ્ઞાતિનો અમે સમાવેશ કર્યો છે અને દરેક તન મન ધનથી અને એકાબીજાના સહયોગથી અમારી વ્યવસ્થિત આ મંડળી હાલે છે.